ભાવબેન છે ને બધાને બીવરાવે છે છોકરાને, પણ આનથી કોઈ નથી બીતું. બધા છોકરા તો આમનામ રમે છે, કોઈ નથી બીતું. જો.
જીનો જીનો પકડાઈ ગઈ, જીનો જીનો પકડાઈ ગયો. ગુડ મોર્નિંગ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? હું મજામાં જ છું. અને મને છે ને એ ફેમિલી અહીંયા ખીલ નીકળ્યો છે, ખીલ. શું કરીએ કાંઈ આનું? કાંઈ ન કરીએ કાંઈ. કાંઈ નુસ્ખો હોય તો કમેન્ટ. કાંઈ નહીં. હાલો, અત્યારે છે ને એ ગુડ મોર્નિંગમાં તો સાડા દસ થઈ ગયા છે અને અમારે આ છે ને એકદમ મારે નિરાત હતી, ટિફિન કે એવું કાંઈ બનાવવાનું હતું નહીં. અને મસ્ત નાહીને પછી આવીને મેં કીધું લાય તો હવે વીડિયો ચાલુ કરું. સાડા દસ થઈ ગયા છે. આપણે કમેન્ટ હતી સવાર સવારમાં ટિફિન બતાવવાના લોંગ વિડીયોમાં, પણ મેળ જ આવતો નથી અને આજ તો પાછું ટિફિન નહોતું. અને અમારી બેન જો હજી આરામ ઉપર છે. કાજીનલ જાગવું છે બેટા? એને ખાવું છે, ખાવું છે, પણ જીનલ ઊભી થાય ત્યારે હું ખાવાનું આપું ને એને. હાલો જાગી જાવ, હાલો હવે ફટાફટથી. મારે છે ને જો કપડાં મેં ધોઈને અહીંયા ડોલમાં ભરીને મૂક્યા છે, નીતરતા મૂકવા છે, એ હું કામ કમ્પ્લીટ કરી નાખું, જીનલ ખાવા આપી દઉં, પછી આપણે આગળ રહેજો કન્ટિન્યુ વિડીયોમાં જોઈએ. આજ આખો દિવસમાં આપણે શું કરવી છે, આખો દિવસમાં આપણે કાંઈ હોય નહીં, પણ હું બતાવું એમ થાય કે નહીં ફેમિલી. એટલે અમારે જીનુને નાસ્તામાં થેપલું ખાવાનું છે, થેપલું. દૂધી પડી હતી, મેં કીધું હાલ મેથીના અક્ષર વધારે બનાવી, પણ દૂધીના બહુ મસ્ત લાગે, મજા આવે ખાવાની. મેં કીધું હાલ હાલ એ જ કરીએ, દૂધીના થેપલા ખાઈ લેવી આપણે, બીજું હું મજા આવશે, ભાખરી નથી ખાવી. જો જીનું ખાવાનું ચાલુ કરી દીધું. કાંઈ જીનું મજા આવે છે ખાવાની? કેવા બન્યા?
મસ્ત બનાવવા.
મસ્ત બનાવ્યા. જો એ ખાય છે સોસ ને થેપલું બે ખાય છે એને. કાંઈ જીનું ભૂખ લાગી હતી એને કે સા નથી ખાઈ મમ્મી, સોસ ખાવ. મેં કીધું ખાઈ લે હાલ તું કા. જો મેં છે ને પેલા સા ને થેપલું ખાધું, પછી થેપલું ને સોસ બે ખાધું અને પછી છે ને લાસ્ટમાં સાસ ઉપાડી, લાસ્ટમાં સાસ ઉપાડી મેં. સાસ છેલ્લે પીવાની ઠંડી ઠંડી મજા મજા. જીનું જો ખાઈને પીને એને વહી ગઈ, મસ્ત મજા આવી ગઈ ટાટી ટાટી સાસ. બધા ખાઈ ગયા, બધા ખાઈ ગયા. જીનું ને તો હજી ખાવું હતું. હાલો ફેમિલી આવી જાઓ બિસ્કિટ ખાવા. જીનું હોઈ ગઈ છે તો હું બિસ્કિટ લઈને બહાર બી એવી ખાવા. કાગળ ખડખડ ખડખડ ન થાય ને એટલે બહાર ખાવાનું છે બિસ્કિટ, મજા આવશે. ખાવું છે તો આવતા રહ્યો. ખાઈને પછી હોઈ ગઈ છે જો ને, બાર વાગી ગયા હતા તે હોઈ ગઈ. હું હોઈ જ ગઈ હતી થોડી વાર, પછી આવી ગઈ બહાર ખાવાનું લે.
કેતી ગોળો ખાવો ને આવે, પછી મેં કીધું ખાશું ગોળો તો હુઈ જા થોડીક વાર. એડિટિંગ હતું, બધું કામ પતાવ્યું. દોઢ વાગી ગયો હતો, મારે બે વાગ્યા સુધી જાગવું પડે, વિડીયો અપલોડ કરવાનો હોય કે નહીં ત્યાં સુધી જાગવું પડે, પછી સુવું પડે, ત્યાં હુઈ ગઈ હતી. જીનો જો જાગી ગઈ અને તૈયાર થઈ ગઈ. મેં એને માથું ઓળવી દીધું કા, એ છે ને હાથે હાથે જાગી ગઈ કા. એ કે
મોડું થાય છે ભૂલે.
એને એને સ્કૂલે જવું છે, મોડું થાય એમ કે સ્કૂલે જવું છે.
મોડું થઈ જાય છે કરતો.
હમ હમ સ્કૂલે જવું છે એમ કે છે. આજ શનિવાર છે ને, તો આજ એને અત્યારે બપોર પછીનો ટાઈમ છે.
હમ. હા હા.
કાંઈ નહીં, હાલ હું મૂકી જાઉં ને તને.
હાલ.
હવે છે ને જીનલ તો ટ્યુશનથી આવે ને એટલે કંઈક ખાવાનું માગશે, એટલે બિસ્કિટ ખાઈને ગઈ છે. એ નાના છોકરા જાગે કે ને એને કાંઈકનું કાંઈક ખાવા જોવે. તો મેં એને કીધું હતું કે હાલ તારે જે ખાવું હોય એ તને આપી દઉં. તો કે મારે કાંઈ બીજું નથી ખાવું, બિસ્કિટ હતું, બિસ્કિટ ખાઈને ગઈ છે. અને એ આવે ને તે જો આ ધાણી છે ને, મેં કીધું એ ફોડી દો, આટલી પેકેજ પડી હતી તો હવે જોઉં એમ. હાલો આમાં છે ને ઝાઝી હળદર નથી નાખવાની, પછી હાથ બહુ પીળા બગડે ને જ્યાં ત્યાં બધા અડે ઝીણું નહીં. એટલે છે ને હમણાં ધાણી આમનામ થોડું થોડું હળદર નાખીને જો તતડાટી ચાલુ થઈ ગઈ. જો થઈ તો ગઈ છે, હળદર ઓછી નાખીશ થોડીક તો હાલશે. થઈ ગઈ ને મસ્ત. હાલો આવી જાવ ખાવા, મજા આવશે. જીનું ને ઓછી ભાવે તોય મેં બનાવી છે, થોડીક થોડીક ખાશે, મજા આવશે એને ખાવાની, મસ્ત છે ને એટલે થોડું થોડું મીઠું નાખીને મસ્ત બનાવીશ. ટેસ્ટિંગ કરું છું, મારું ટેસ્ટિંગ તો પાછું ગજબનું હોય. હાલો અત્યારે છે ને દેવ લેવા આવ્યો છે અને જવાનું છે જગાભાઈને ઘેરે. જીનું વહી ગઈ છે, જીનું વહી ગઈ છે એટલે લેવા આવ્યો. મારે એકને બાકી છે, રાત સીધા ત્યાં વહી આવશે. હાલો ટ્રાફિક જોવો તમે, ટ્રાફિક કેવું ટ્રાફિક છે. થાકી ગયા પાંચ માળ ચડીને, કેવો આરામ કરે બાપા. અહીંયા શું હાલે? થાકી ગયા.
બધા ન્યા જ રહેશે, ડોક્ટર વાળી શેરી છે.
આ નીલમના પાંચ માળ સડીને થાકી ગયા. પાણી તો આપો કોક.
જો આમ જાય છે હાથે પીવા મળે.
આ હાથે પીવાનું કે હાથે. આવી જેઠાણી, અમારી જેઠાણી હાથે. લાય હાલો, હું દેવ દેવ થાકી ગયો. દેવ કાંઈ નહીં બોલે, હા સડી ગયો કા. જીનું આ અગાઉ વહી આવી હતી. જો જમવા બે ગયા છે. ચણાનું શાક છે, જગાભાઈ હોટલ થી લઈ આવ્યા છે. હા, એટલે બધાને જમવાનું હતું. કારુદા બધા જમી સીવે. હાલો ખાઈ લેવી, મજા આવી જાય.
ભાવબેન છે ને બધાને બીવરાવે છે છોકરાને, પણ આનાથી કોઈ નથી બીતું. બધા છોકરા જો આમનું રમે છે, કોઈ નથી બીતું. જો
હાલો
વાહ, જો ભાવબેન, તમારથી કોઈ નહીં બે.
એ તો બીવડાવવાના છે, એ તો જીનો જીનો પકડાઈ ગઈ, જીનો જીનો પકડાઈ ગઈ. જીનો, તમારે દોડવા મળવાનું હોય. હું તમને બીવડાવું ને તો તમે દોડવા મળવાનું હોય. દોડવા મળો, હાલો દોડવા મળ, દોડવા. હાલો આવી જાઓ બધા સોડા પીવા. જો જીનુ ને મેંગો પીવી છે, એક આ સોડા છે. બધા સોડાની પાર્ટી કરે છે, બધા સોડા પીવે. રાજ બગા ખાય છે, થાકી ગયા છે આજે તે. અને બધા છે ને મેચ જોવે છે, એડ આવે છે મેચમાં. અને આપણે તે હાલો સોડા પી લેવી. આવી જાવ તમે તે સોડા પીવા. અને આપણે વિડીયો કાલ તો પૂરો કરવાનો ખબર છે ને, ભૂલાઈ ગયું હતું, વાર વાર ભૂલાઈ જાય છે. એટલે અત્યારે મેં કીધું પૂરો કરી દઉં અને પછી ઘરે જઈને યાદ નથી રહેતું. એમ મને આ ખીલ નીકળે ને કેવો દુખે છે. કાંઈ નહીં, સારું હાલો સોડા પી લેવી. અને બધાને જય દ્વારકાધીશ. મળવી કાલે એક નવા વિડીયોમાં. સારું હાલો, જય દ્વારકાધીશ. ગ્લાસ હેઠે મૂક્યો પછી આમ ઓલો હાથ કરવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો.